તો રામ રામ ડાયરાને, સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો પહેલાં તો બધા મિત્રોને જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. તો મિત્રો, આજે જો આપણા ખેતરમાં હે ને મારા પપ્પાને જાહિદભાઈ જો ઓલો ભાઈ થાંભલો ફિટ કરે, કારણ કે આપણે આમાં હાંકવાનું છે થાંભલો. અને અહીંયા ભાઈ આપણે મોટર નળી શું કહે નાખવા આવ્યા હતા, નખાઈ ગઈ છે ને હવે મારા પપ્પા રસાથી બાંધે. તો ચાલો અહીંયા જઈએ ને આપણે ચાલુ કરી દીધું હવે હાંકવાનું. તો જોઈ લ્યો, આવું ભાઈ કંઈક થોડુંક લેવલ થાય છે ને બાકી આપણું આવી ગયું જેડી, જોઈ લઈએ. અને બધું આપણને હજી પહેલે જ ચાલો. તો મિત્રો, તમે જોઈ શકો છો થાંભલો હાલી રહ્યો છે ને આ ભાઈ આટલું લેવલ, આવું લેવલ થાય છે. અને આવું ભાઈ છે, એક ફેર આડો માર્યો, આમ આડો મારશે અને એક ફેર, સોરી, એક ફેર આમ ઊભો મારશે અને એક ફેર આડો મારશે, એટલે થઈ જાય ને કમ્પ્લીટ રેડી. પછી તમે હે ને જોઈ શકજો, જોઈ લેજો કેવું લેવલ થાય. તે પછી ભાઈ આપણે પાવડો મારવાનો થાય એટલે પડું થઈ જાય એકદમ રેડી. રોટાવેટર કદાચ નથી આપવાનું. બાકી જોઈ તમે ખાલી પડું જોઈ લ્યો, કેટલું કેટલું ઊંચું આવી ગયું. આપણે ભાઈ પડું છે ને હાવ પીરું થઈ ગયું. આ જોઈ લ્યો, ખેપાઈ ગયા પછી હાવ કારું. આ ક્યાંક પીરાશ દેખાતી હારી જો. બાકી જો થાંભલો હાલે. ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા અહીં જોંડા પાસે ને જોંડો ભાઈ ખાય છે જરીક પોરો. ને જો આખું ખેતર લેવલ થઈ ગયું છે. એક ફેર ઊભો હાંક્યો, પછી હવે આડો હાંકી નાખ્યો હોય ને હવે ક્રોસમાં હાંકું ને પછી ઊભો હાંક્યું પાછા, એટલે પણ થઈ જાય રેડી. બાકી જો આ જોઈ લ્યો ને આ જોઈ લ્યો, એટલો ફેર છે ભાઈ, જોઈ લ્યો. બાકી પડું હાવ લેવલ થઈ ગયું, ક્યાં જીરી ટેફાન જ નહીં કરતા. અને હવે તો પૂરો થાય પછી આપણે કદાચ આપવા જાઉં કદાચ. હાલો કન્ટિન્યુ. તો મિત્રો, વાગી રહ્યા છે 3:30 અને જો આ પારી છે ને એ સાઈડથી આપણે થાંભલો ઉપાડીને હાંક્યો તો થાંભલો. તો ભાઈ થાંભલો બે ફેર હાલી ગયો નથી ભાઈ, આખો મન છે, કારણ કે જો આવા ખાડા ખડબા રહી ગયા છે. તો ભાઈ બે ફેર હાંક્યા પછી જો પડું આવું થઈ ગયું છે, હાવ રેવલ થઈ ગયું છે. જોઈ લ્યો તમે ખાલી ચેક કરો. અને ભાઈ અહીંયા ને હજી છોડીને મારા બાપ મૂકી ગયા છે થાંભલો. ભાઈ પંછી હેઠળ પડી ગયા અને આ રસાથી બાંધ્યા છે ભાઈ. બાકી તમે પડું છે ખાલી જોઈ લ્યો, હાવ રેવલો. હજી ભાઈ બે ફેર રાખીને તાતા રેવલ થઈ જાય. બાકી તમને આમાં ક્યાંય ભાઈ પીરી માટી થોડીક ધોરકાતી હે પીરી, બાકી આમાં ક્યાંય તમને પીરી માટી જોવા નહીં જડે. જડે મિત્રો? ના જડે. જોઈ લ્યો, હું આવ્યો તો અહીં આવી ગયો. હલે શું કરવા આવ્યો તો? હે તો નહીં, હાલો કોયલ બોલે એટલે મિત્રો જો.
કે વાંધો નહીં, હાલો કન્ટિન્યુ કન્ટિન્યુ. બાકી મિત્રો, બાપુ જો માંડલીને જોઈ લ્યો સાઈન. આપણે ભાઈ કાલને પરમદી ધોઈ હતા ને ઓઇલ મરાવી હતા. મિત્રો, આપણે ગાડીના લગભગ 2 વર્ષ થઈ ગયા ને તો એ જો કાટ પી ગયો, દેખાય કાટ. બાકી વાં પડી છે ખુખડી ને અહીંયા પડી આપણી હોન્ડા એટલે કે સાઈન. અને નાઈ ધોઈને રેડી થઈ ગયા હતા આપણે બપોરે જ. તો હાલો કન્ટિન્યુ રહી જઈએ. બાકી મિત્રો, જો આ સાઈડ કચકાણ દેખાતું હોય, કારણ કે ભાઈ આપણે કરી નાખ્યું હોય ભાઈ, કુંડી ધોઈ નાખી, કાલ ધોઈ હતી, પાછી આજ ભરાઈ ગઈ છે. એટલે ભાઈ પાછા આજ ના આવે તો આપણે કુંડી બધી છિલકાઈ નાખીએ. તો એ બધી આ કચરાણ બધું સુકાણ નથી જઈ ગયો, જોઈ લ્યો, તમે જોઈ શકો છો. બાકી આ સાઈડ તો આપણું ખેતર છે, તમે જોઈને છે. હાલો ફરી રહ્યો કન્ટિન્યુ, બીજું હું હવે તમને બેક સીન આ દેખાડી દઉં યાર કે આમ છે તેમ છે. બ્લોગમાં તમને દેખાડો ભાઈ આજ શું કે અમારી આ સાઈડનું બધું આવું વાતાવરણ. તો ભાઈ આજના બ્લોગ માટે બસ એટલું જ. મળીએ કાલ બીજા અને નવો બ્લોગ સાથે, એટલે કે બીજા કન્ટેન્ટ સાથે. તો સુધી રામે રામ ડેરાન, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. હા ભાઈ, એની પહેલાં ભાઈ તમે ચેનલ પર નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી નાખો, ના ગમ્યો હોય તો લાઈક કરી નાખો, બાકી એક જિંદગી કોમેન્ટ કરી નાખો. મળીએ કાલ બીજા અને નવો બ્લોગ સાથે. ત્યાં સુધી રામે રામ ડાયરાને, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. કન્ટિન્યુ, સોરી કન્ટિન્યુ, કાલ મળીએ આવતા બ્લોગ.